Maharashtra સરકારના વન, સાંસ્કૃતિક બાબતો અને મત્સ્ય ઉદ્યોગના કેબિનેટ મંત્રી માનનીય શ્રી સુધીર સચ્ચિદાનંદ મુનગંટીવારે વાઘની રાજધાની ચંદ્રપુરમાં પહેલીથી ત્રીજી માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન તાડોબા મહોત્સવના આયોજનની જાહેરાત કરી હતી.
આ પ્રસંગે એકોતેરમી મિસ વર્લ્ડ ટીમે મહારાષ્ટ્ર સરકારના 'સેવ the tiger' અભિયાનને સમર્થન આપ્યું હતું. શ્રી સુધીર મુનગંટીવારે મિસ વર્લ્ડ ટીમ અને સ્પર્ધકોને આવતા અઠવાડિયે તાડોબા ફેસ્ટિવલની મુલાકાત લેવા અને તાડોબા સફારીનો આનંદ લેવા માટે આમંત્રણ આપ્યું છે. શ્રી સુધીર મુનગંટીવારે કહ્યું કે વાઘની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. બે હજાર સોળમાં આ સંખ્યા ત્રણ હજાર આઠસો નેવું હતી અને બે હજાર ત્રેવીસમાં વધીને પાંચ હજાર પાંચસો પંચોતેર થવાની તૈયારીમાં છે, જેમાં ભારત અને નેપાળ બમણા આંકડા સાથે આગળ છે, જે આ ભવ્ય મોટી બિલાડીઓને બચાવવા માટેના અમારા સામૂહિક સમર્પણનો પુરાવો છે. મિસ વર્લ્ડ ટીમની વૈશ્વિક અસરને જોતા તેમને હોસ્ટ કરવું એ વૈશ્વિક સ્તરે વાઘ સંરક્ષણની સતત સફળતાને આગળ વધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે, જેથી વાઘ આવનારી પેઢીઓ સુધી જંગલમાં રહી શકે. મિસ વર્લ્ડ ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ અને સીઈઓ શ્રીમતી જુલિયા મોરલી સીબીઈએ જણાવ્યું હતું કે સકારાત્મક પરિવર્તનના એમ્બેસેડર તરીકે આવા મજબૂત સંદેશને સમર્થન આપતા ઉત્સવમાં આમંત્રણ આપવા બદલ અમને ગર્વ છે. વાઘ માત્ર સૌંદર્ય અને શક્તિના પ્રતીકો જ નથી, તેઓ આપણા ગ્રહના પર્યાવરણીય સંતુલનને જાળવવા માટે પણ મહત્વપૂર્ણ છે. આ હેતુથી પ્રેરિત થઈને અમે આ ભવ્ય પ્રાણીઓ માટે ટકાઉ ભાવિ પ્રદાન કરવાના પ્રયાસો જોઈને ખુશ છીએ.